સાંસદ વિનોદભાઈ ચાવડાનો દરિયાસ્થાન મંદિર ખાતે સાકર તુલા યોજાઈ. પ્રદેશ ભાજપના મહામંત્રી અને કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડાને ત્રીજી વખત ભાજપ દ્વારા સાંસદના ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવતા સાંસદ દ્વારા આજે એકલ માતાજી, રવેચી માતાજી તથા રાપર દરિયાસ્થાન મંદિર ખાતે દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારે રાપર દરિયાસ્થાન મંદિર કે જ્યાં સંત શ્રી ત્રિકમ સાહેબની સમાધિ આવેલ છે, એવા ધાર્મિક માન્યતા ધરાવતા દરિયાસ્થાન મંદિર ખાતે સાંસદ વિનોદભાઈ ચાવડાનો સાકર તુલા કચ્છ ગુર્જર મેઘવાળ સમાજના મહામંત્રી અને રાપર નગરપાલિકાના માજી ચેરમેન મુરજીભાઈ પરમાર દ્વારા વિનોદભાઈ ચાવડાનો ત્રીજી વખત સાંસદ તરીકે રિપીટ કરવામાં આવતા તેમણે સાંસદની ભારોભાર સાકર તુલા કરવાની નેમ લીધી હતી. તે અન્વયે ત્રિકમ સાહેબની સમાધિ પાસે વિનોદભાઈ ચાવડાની સાકર તુલા યોજાઈ હતી, જેમાં જિલ્લા પંચાયતના માજી પ્રમુખ લક્ષ્મણસિંહ સોઢા, શહેર ભાજપ પ્રમુખ ઉમેશ સોની, દરિયાસ્થાન મંદિરના મેનેજિંગ ટ્રસ્ટી રસિકભાઈ આદુવાણી, નગરપાલિકાના માજી પ્રમુખ હઠુભા સોઢા, મેમાભાઈ ચૌહાણ, જાનખાન બલોચ, લાલજી કારોત્રા, સુરેશભાઈ સોલંકી, રાણાભાઈ પરમાર, રામજી મુછડિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ વિનોદભાઈ ચાવડાની ભારોભાર 81 કિલો સાકરની તુલા કરવામાં આવી હતી.